તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, તમારા બધા મિત્રોનું અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ રેસીપીનો વીડિયો બનાવો, રેસીપીનો વીડિયો બનાવો. તો આજે મિત્રો તમારી માટે એક રેસીપીનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આપણે રેસીપી હું બનાવી તમને બતાવીશું. તો આજે મિત્રો આપણે પાપલેટની રેસીપી બનાવવાની છે. તો તમને પાપલેટ બતાવું. તો આ મિત્રો આપણે લીધી છે જો પાપલેટ. તો જો આવી મિત્રો પાપલેટ છે. તો આને આપણે શાક બનાવવાનું છે. તો કઈ રીતે બનાવીએ એ પણ તમને આજે બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો જો આપણે આ પાપલેટ જે છે એ સારી રીતે આપણે સાફ કરી લઈશું. તો મિત્રો જો આપણે આ પાપલેટ સારી રીતે સાફ કરી લઈશું. તો તો પહેલાં તો આપણે પાણીમાં નાખી દઈએ. તો મિત્રો જો આપણે આવી રીતના સાફ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સાફ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સારો કાઢીને આ રીતે વ્યવસ્થિત રીતે ધોઈ લેવું. તો થઈ ગયું સાફ. તો મિત્રો જો જે આપણે પેલી સારી કરી પાપલેટ એ રીતે આપણે બધી સારી કરી લઈશું.
તો મિત્રો જો આપણી બધી પાપલેટ આપણે સાફ કરી નાખી સારી રીતે. તો હવે આપણે આને પાણીમાં ધોઈ અને રેસીપી બનાવવાનું શરૂ કરી દઈશું. તો મિત્રો આપણે પાણીમાં સરખી રીતે આપણે ધોઈ લેવાની છે. તો મિત્રો જો પહેલી જ આપણે ડુંગળી કાપી લેવું, ટમેટા, ત્રણ લીધા છે આપણે લીલા મરચાં, તો એ આપણે કટિંગ કરી લેવું. તો આપણે ઝીણા ઝીણા કાપી લેવાનું છે. તો મિત્રો, તો મરચાં આપણે આમાં નાખી દઈએ. મિત્રો, જો આપણે લીધું છે લસણ, તો એ લસણ આપણે ખાંડી ખાંડી લેવાનું છે. તો આ રીતે આપણે લસણ બધું ખાંડી લેવાનું છે. તો મિત્રો, આપણું લસણ ખંડાઈ ગયું છે. આ છે લસણ. તો હવે તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. એમાં નાખશું તેલ. તો મિત્રો, તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો ટમેટા, ડુંગળી, લીલા મરચાં એ આપણે નાખી દઈએ. ટમેટા, ડુંગળી ને મરચાં એ આપણે સરખી રીતે પાકી જવા દઈશું. આ રીતે આપણે ધીમા ગેસે આપણે એને હલાવતા રહેવાનું છે, ડુંગળી આપણી દાજી ન જાય એ માટે. તો મિત્રો, આ રીતે આપણે ડુંગળી બરાબર વ્યવસ્થિત રીતે પાકી જવા દઈશું. પછી આપણે બીજું શું વસ્તુ નાખી એ તમને બતાવીશું.
તો મિત્રો જો ડુંગળી, ટમેટા અને મરચાં લીલા એ આપણે જો પાકી જશે બરોબર, તમને દેખાડું. તો હવે મિત્રો આપણે એમાં બધી મરચાં ને એવું બધું સૂકું મરચાં ને એવું આપણે નાખી દઈશું. થોડુંક નાખશું આપણે મીઠું સ્વાદ અનુસાર, એક ચમચી નાખશું હળદર, એક ચમચી નાખશું જીરું, બે ચમચી નાખશું આપણે મરચું, લાલ મરચું. તમે મિત્રો તમારી તીખાશ પ્રમાણે નાખી શકો. તો મિત્રો વ્યવસ્થિત રીતે જો આપણે પાકી દેવા દઈશું. હવે આપણે એમાં નાખવાના છે જો લસણ ખાંડેલું. હવે આપણે જે કાંઈ પાપલેટ આપણે સારી કરેલી છે એ પાપલેટ આપણે એમાં નાખી દઈશું. તો હવે મિત્રો નાખવાના છે જો આપણે એમાં પાણી. તો મિત્રો હવે આપણે જો એને ફૂલ ગેસે આપણે એને સડી દેવા દઈશું. તો હવે આપણે ઢાંકી દેવાનું છે એને. તો મિત્રો હવે આપણે કેટલી શાકની વાર છે એ જોઈ લઈએ આપણે. તો જો મિત્રો થોડીક વાર છે, થોડોક રસો છે, તો આપણે એ થોડોક રસો આપણે બળી જવા દઈશું. તો થોડીક વાર આપણે ઢાંકી દઈએ. તો મિત્રો જો હવે આપણે કંઈ ઝાઝો રસો રો નહીં, આપણે થોડોક રસો એમાં રાખવાનો છે. તો જો તમને બતાવું કે આપણે આખી એમની પાપલેટ છે. તો હવે આપણે એને ગેસ કરી દેવું ધીમો. તો હવે એમાં આપણે નાખશું જો ગરમ મસાલો, આપણે બાદિયા લીધેલા છે. તો હવે આપણે થોડી વાર ઢાંકી દેવા મૂકી દેવું. તો હવે આપણે ગેસ કરી દેવું બંધ અને થોડીક વાર આપણે ઠરવા દઈએ. તો મિત્રો હવે જો આપણું તપેલું ઉતારી લઈએ. તો મિત્રો જો આપણે પાપલેટનું શાક બની રેડી થઈ ગયું છે. તમને જો પાસે આવીને બતાવું તો આવું મિત્રો આપણું શાક બન્યું. તો હવે આપણે ભાણા કરી લઈશું.
મિત્રો જો આવું અમારું પાપલેટનું શાક બની ગયું. તો મિત્રો જો આપણે પાપલેટનું શાક બની ગયું અને જો ભાણામાં પણ પીરસી દીધું. તો મિત્રો તમને જો નજીક આવીને બતાવું, જો આવું આપણું પાપલેટનું શાક બન્યું છે. જો મિત્રો એકદમ ઘાટો રસો અને મસ્તીનું બન્યું છે. તો મિત્રો અમારા પાપલેટનું શાક બનાવવાની રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો અને વીડિયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો વીડિયો અહીંયા પૂરો કરશું, ફરીથી મળશું નવા વિડીયોમાં.